દમણમાં યુવાનના પિતાએ સ્વીફ્ટ કાર ગિફ્ટ આપી છતાંય યુવાને કેમ ખોટું પગલું ભર્યું? દમણના પટલારા ગામે રહેતો 21 વર્ષીય રાજ વિનોદ પટેલ શુક્રવારે સવારે 5 વાગે ઘરમાં કોઈને જાણ કર્યા વિના બાઇક લઈ ઘરેથી નીકળ્યો હતો. અંદાજે 6 કલાક બાદ પરિવારના સભ્યોએ રાજનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ જ્યારે કોઈ સંપર્ક થયો ન હતો ત્યારે રાજના પરિવાર અને તેના મિત્રોએ તેની શોધખોળ શરૂ કરી હતી. લગભગ 11 વાગે રાજની બાઇક કચીગામ પટલારા પુલ ઉપર પાર્ક કરેલી મળી આવી હતી. ત્યારબાદ લોકોને ડર લાગ્યો કે રાજ દમણગંગા નદીમાં કૂદી પડ્યો હશે. સ્થાનિક લોકોએ દમણ પોલીસ અને ફાયર વિભાગને જાણ કરી. ઘટના સ્થળે પહોંચેલા ફાયર વિભાગના કર્મચારીઓએ દમણગંગા નદીમાં રાજની શોધખોળ શરૂ કરી હતી. આખો દિવસ શોધખોળ કર્યા બાદ પણ રાજનો કોઈ પતો લાગ્યો નહીં. બીજા દિવસે સવારે ફરી શોધખોળ શરૂ થઈ અને રાજનો મૃતદેહ આંબાવાડી સ્મશાન ગૃહના ઝાડ પાસે મળી આવ્યો હતો. પોસ્ટમોર્ટમ બાદ મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો હતો. રાજના મૃત્યુના સમાચાર મળતા પરિવારમાં અંધાધૂની ફેલાઈ ગઈ હતી. પિતાએ કાર ગિફ્ટ કરતા પાર્ટી પણ કરી હતી. મોટી દમણના પટલારા રાજ પટેલના પિતાએ તેમને નવી સ્વિફ્ટ કાર લઈ આપી ગિફ્ટ કરી હતી. સૂત્રોના જણાવ્યા મુજબ, શુક્રવારે મળસ્કે ઘરેથી નીકળવા પૂર્વે રાજ પટેલે તેમના મિત્ર સાથે મેકડીમાં પાર્ટી પણ કરી હતી. રાજે કયા કારણસર આ પગલું ભર્યું તે અકબંધ રહ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.